વિરાટભાઈ, કોણ આવ્યો આપણી દુકાને?
બોલો ભાઈ. સુરેન્દ્રનગરથી વાળા ભાઈ મળવા આવ્યા. શું નામ છે ભાઈ તારું?
જીતુ રાઠોડ.
જીતુભાઈ રાઠોડ. તમારું ભાઈ?
દર્શન ગેડિયા.
દર્શનભાઈ ગેડિયા. તમારું?
ચૌહાણ સંદીપ.
ચૌહાણભાઈ સંદીપભાઈ. તારું?
પરમાર કરણ.
એ એક્ઝામ હતી તો એને એમ થયું કે વિરાટભાઈને વિરાટભાઈના બધા ભાઈને મળવા આવી, પાતરભાઈને, નાગેશભાઈને અને સુનિલભાઈને, બધાને સાહેબ સુરેન્દ્રનગરથી મળવા આવ્યા. તો તમારા બધાનો આભાર ભાઈ, દિલથી thank you.
ચા તો મગાવો, ચા મગાવો.
ભાઈ પાતરભાઈ ચાલે તો આરુડા ગામમાં.
ના ના, આઈલા દાવ હવે બાબા.
The next day.
Hello, good afternoon, કેમ છો? I hope તમે બધા મજામાં હશો. આપણા વ્લોગ જોતા હોય બધા મોજમાં જ હોય ચોખા. તો આપણે આવ્યા છીએ આજે કલેક્ટર સાહેબ પાસે, કેમ કે આપણે શું કહેવાય, જે મતદાન કરવાનું હોય ને એના માટેની કંઈક હે મિટિંગ, તો આપણને બોલાવ્યા છે. ના ના, સ્પેશિયલ નહીં, પણ આપણને ખાલી જાગૃતતા માટે જાગૃતતા માટે કે તમે બધા વોટ કરો તો વોટ કરવો એટલો મહત્ત્વનો છે. તમારો એક વોટ બહુ કિંમતી છે, તો તમે કરજો. હા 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 તો જઈએ છીએ આપણે. હવે જોઈએ કે હું થાય છે, હું નથી થતું. આપણે જઈએ કે હું થાય એવું નથી થતું. કલેક્ટ કલેક્ટર સાહેબ પોતે બોલાવ્યા હતા. કલેક્ટર સાહેબને આપણે જોવાનું જોવાનું મળશે અને મજા બી આવશે.
કાઢી અને અત્રે ઉપસ્થિત રહ્યા એ બદલ જિલ્લા ચૂંટણી તંત્ર વતી આપ સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું. આપણે સૌ જાણીએ છીએ કે આગામી સાત તારીખે લોકસભાની મતદાન ગુજરાત સ્ટેટમાં થઈ થવા જઈ રહ્યું છે. આ મતદાનની ટકાવારી વધે એના માટે ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા દ્વારા અલગ અલગ પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. અલગ અલગ સ્ટેક હોલ્ડર્સને સાથે રાખીને પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. કમિશનની એક એવી પણ સૂચના હતી કે હાલ આ સોશિયલ મીડિયાનો જમાનો છે, યંગ વોટર્સ છે એ બધા આપના ઘણા આપના થકી પ્રભાવિત હોય છે અને અમે જોયું પણ ખરું કે આપના ઘણા બધા ફોલોવર્સ આપ ધરાવો છો, એટલે આપ લોકો મતદાનની ટકાવારી વધે એ માટે ચૂંટણી તંત્રને સહયોગ આપો. આપ એક આપના સોશિયલ મીડિયા એકાઉન્ટથી કોઈ એવું કન્ટેન્ટ બનાવો કે જે જેને કારણે મતદાનની ટકાવારી વધી શકે. આ સિવાય લોકોમાં પણ મતદાન પ્રત્યેની જાગૃતિ વધે. અમુક બીજા જે પોઈન્ટ્સ છે મતદાન વખતે ધ્યાનમાં રાખવાના એ પણ આપ થોડું હાઇલાઇટ કરો તો લોકોમાં ઝડપથી આપ પહોંચી શકો. અમે મેસેજ આપતા હોઈએ છીએ પણ અમે એટલા સુધી પહોંચી નથી શકતા જેટલા આપ લોકો ઝડપથી પહોંચી શકો. એટલે યુથમાં મતદાનની ટકાવારી વધે અને ખાસ કરીને મહિલાઓમાં જાગૃતતા કેળવાય એ માટે આપ સૌ જિલ્લા ચૂંટણી તંત્રને સહકાર આપો એના માટે તમને આજે અમે અહીંયા બોલાવ્યા છે. તમને થોડું સાહિત્ય પણ આપ્યું છે, એમાં થોડી થોડી જે ગાઈડલાઇન્સ છે ઇલેક્શન કમિશનની, આના આધારે તમે કન્ટેન્ટ કોઈ તમારે બનાવવું હોય તો બનાવી શકો છો. કમિશને ચાર પાંચ મુદ્દાઓ જે કીધા છે, જે પબ્લિકમાં ખાસ કરીને પહોંચે, જેના કારણે પબ્લિકને ઘણી વખત મતદાન મથક જવામાં તકલીફ પડે છે અથવા ત્યાં જઈને કોઈ ગેરસમજણને કારણે તકલીફ પડતી હોય છે. એમાં એક મુદ્દો એ છે કે દરેકને એવું હોય છે કે ચૂંટણી કાર્ડ લઈને જ માત્ર મતદાન થઈ શકે, પણ એવું નથી. ચૂંટણી કાર્ડ સિવાયના કમિશને બાર અલગ અલગ પ્રકારના પુરાવો માન્ય રાખેલા છે. આ બાર પુરાવામાંથી કોઈ પણ પુરાવો લઈને જઈએ તો મતદાન એના આધારે થઈ શકે. તમને લિસ્ટ પણ એમાં આપેલું છે, જે કન્ટેન્ટ આપ્યું છે એમાં, એટલે આના આધારે પણ આપ એક અવેરનેસ મેસેજ કરો એવી વિનંતી. આ સિવાય મતદાન મથક ઉપર મોબાઈલ ટોટલી પ્રોહિબિટેડ છે, એટલે લોકો ઘણીવાર ખ્યાલ નથી હોતો લઈને જાય છે અને પછી ત્યાં થોડા પ્રશ્નો થાય છે, એટલે એ પણ લોકોમાં એક જાગૃતતા કેળવે. એ સિવાય જે વીઆઈએસ વોટિંગ ઇન્ફોર્મેશન સ્લીપ અત્યારે વિતરણ કરવામાં આવે છે, એ માત્ર લોકોનું જે મતદાર છે એ કયા મતદાન મથકનો છે એના માટે ઇન્ફોર્મેશન માટે હોય છે, એ પુરાવો નથી કે એના આધારે મતદાન કરવા મળે. એટલે આ ગેરસમજણ પણ લોકોમાં હોય છે, એ પણ આપ દૂર કરાવડાવો એવી વિનંતી. આ સિવાય મતદાનનો સમય સવારે સાતથી સાંજના છ સુધી છે, એક આ પણ રિક્વેસ્ટ છે. પછી આ વખતે ખાસ ઉનાળાનો સમય છે એટલે હીટ વેવની પણ આગાહી છે, માટે થઈ અને સવાર વહેલી સવારે લોકો મતદાન માટે આવે અને બપોર પછીના સમયે મતદાન કરવા માટે આવે. જો બપોરે પણ આવે તો પૂરતા પ્રિકોશન્સ સાથે આવે, એક આવી પણ લોકોને અપીલ થાય એ અમે આપને વિનંતી કરીએ છીએ. આ સિવાય જે મજૂરો હોય છે એ લોકોને આ દિવસે પેઇડ હોલિડે આપવા માટેની સરકારે જોગવાઈ કરી છે. આ સિવાય તમને પણ, તમે બધા આમ તો બધા ઇન્ટેલિજન્ટ હોવ છો, તમારા વિડીયો પણ અમે બધા જોયા છીએ. આપ આમાંથી નાની નાની બાબતમાંથી ઘણા કોમેડી વિડીયોઝ બનાવો છો, અવેરનેસ વિડીયો માટે બનાવો છો, પણ આપ બધા અલગ અલગ પ્રકારનું કન્ટેન્ટ ક્રિએટ કરી અમને સહભાગી થશો અને આ લોકશાહીના મહાપર્વમાં આપનું પણ યોગદાન આપશો એ માટે આપને બધાને વિનંતી કરીએ છીએ. માનનીય કલેક્ટર સરને વિનંતી કરું કે આપ એને થોડું માર્ગદર્શન આપો.
છે તો યંગ એન્ડ કહેવાય ને ઉત્સાહથી ભરેલા યંગ ક્રાઉડને એટ્રેક્ટ કરતા તમામ યંગ જે મિત્રો છે એમને બોલાવવાનો પાછળનો એક આશય આ જે ડીવાયએમસી કીધું એના સિવાય એ પણ છે કે you are the future. દેશનું જે ભવિષ્ય છે એ યુવાનો છે. તો યુવાનો જો આ ચૂંટણીના મહાપર્વમાં જોડાય નહીં, ચૂંટણીની જે આ પ્રક્રિયા છે એનાથી અવેર ન થાય, તો લોકશાહીનો અર્થ ન રહે. આપ જોતા હશો કે ઘણા બધા ફૂટેજ એવા આવતા હોય છે જેમાં સો વર્ષથી ઉપરના કોઈ દાદી કે કોઈ દાદા એ વોટિંગ કરવા જતા હોય. ઘણા એમ કહે કે અમે જેટલી પણ ચૂંટણી એમાં અચૂક મતદાન કરવા જતા હોય.
પણ એક હમણાં હું વચ્ચે રિપોર્ટ પણ વાંચતો હતો કે યુથ જે છે એ આનાથી હજી એટલું જેટલું કનેક્ટ થવું જોઈએ એટલું થઈ નથી રહ્યું. એની પાછળના ઘણા બધા કારણો છે જેને અમે એડ્રેસ કરવાનો પ્રયાસ કર્યો છે. એના જ ભાગરૂપે આ એક આપણો આ પ્રયાસ છે. અમે જ્યારે મતદાર યાદીમાં નામ નોંધાવવાનું હોય, જે પહેલી જ એક પ્રક્રિયા છે, એમાં ખાસ એવું અમે કરતા હોઈએ છીએ કે જે કોલેજીસમાં જે અઢાર વર્ષથી કે એની ઉપરના જે પણ વિદ્યાર્થી વિદ્યાર્થીનીઓ છે એને પહેલાં મતદાર યાદીમાં નામ આવી જાય એનો પ્રયાસ કરતા હોય છે. એમાં અમે કોલેજમાં કેમ્પસ એમ્બેસેડર બનાવતા હોય છે, એટલે કે ત્યાંથી કોઈ જે એક્ટિવ છોકરા છોકરી હોય એને અમે કેમ્પસ એમ્બેસેડર બનાવીએ, એને એમના થકી જેટલા પણ એલિજિબલ વોટર થઈ શકે એ લોકોને અમે એમાં જોડતા હોય છે. This is the first task we do it. પછી એને એપિક કાર્ડ આપવાથી માંડીને તમામ કાર્યવાહી કરતા હોય. જે આખી આ ચૂંટણીની પ્રક્રિયાની તમને થોડી માહિતી આપું કે જેમ કે આ ગુજરાતની અંદર છવ્વીસ લોકસભા સીટ છે, એના પૈકીની એક આ જુનાગઢની છે. એની અંદર જુનાગઢમાં જુનાગઢ પછી વિસાવદર, આ બાજુ માંગરોળ અને સોમનાથ જિલ્લાની ચાર એસેમ્બલી કોન્સ્ટિટ્યુન્સી, એટલે ખૂબ મોટો વિસ્તાર છે. અહીંથી તમે જાઓ તો છેક તમને દીવના બોર્ડર સુધીનો વિસ્તાર આખો આમાં આવી જાય. ઘણા પોતે ડમી એવું ઈવીએમ બનાવીને વિડીયો બનાવે પાછો કે આ જો કે આ અહીંયા દબાવે છે, વોટ અહીંયા ગયા છે. આખી પ્રક્રિયા કેટલી ફૂલપ્રૂફ છે એ તમને સમજાવું કે જ્યારે આ લોકસભાની ચૂંટણીની જાહેરાત થઈ એના પહેલાંથી જ અમને ઇલેક્શન કમિશન જે છે ને એ ઈવીએમ આપતું હોય છે અને અલગ અલગ રાજ્યોમાંથી અમારી પાસે પહોંચે. એટલે આપણું અહીંયા વેરહાઉસ છે દોલતપરા જે વિસ્તાર છે ત્યાં, ત્યાં આવે, ત્યાં અમે એનું પહેલું ફર્સ્ટ લેવલ ચેકિંગ કરીએ છીએ કે ભાઈ આમાં તમામ મશીનો યોગ્ય છે કે નહીં, મશીનની અંદર કોઈ ટેકનિકલ ભૂલ છે કે ઓલરેડી કોઈ જૂના વોટ પડેલા છે, આ બધું અમે ચેક કરીએ અને એને આખું ક્લિયર કરીએ અને વ્યવસ્થિત તૈયાર કરીએ. એમાં જે રાજકીય પક્ષો છે ને એને પણ હાજર રાખીએ છીએ કે તમે પણ આ પ્રક્રિયા જુઓ જે અમે કરી રહ્યા છીએ ચૂંટણી પંચ તરફથી, એ તમે પણ જુઓ, તમે પણ એમાં ચેક કરીને જોઈ શકો છો. એને પણ અમે જ્યારે અમારું ઈવીએમ ત્યાં તૈયાર થાય પછી એને જોઈએ કે તમે અહીંયા બટન દબાવો, અમે જેને બટન દબાવો છો ત્યાં જ વોટ જાય છે, વીવીપેટની અંદર તમને એની સ્લીપ દેખાય છે, આ બધું જ અમે એને કરતા. પ્લસ અમે વિડીયોગ્રાફી પણ કરાવતા, સીસીટીવી કેમેરા પણ હોય, એટલે કોઈ પણ પ્રકારનો એમાં ગડબડ ન થાય. નારાછડી બધું જ લઈ દીધું છે, ચોરી બની ગઈ છે, બધા જાનૈયા આવી ગયા છે, જમવા બનાવવાળો આવી ગયો છે, બેન્ડ વાજાવાળા આવી ગયો છે, પણ જેને લગ્ન કરવા છે એ જ નથી આવ્યા, તો પછી એનો કોઈ મતલબ નથી. So that is how important it is કે વોટર આવે, પોતાના મતાધિકારનો ઉપયોગ કરે તો જ એક સાચી લોકશાહી થાય. ઘણી જગ્યાએ અમે દીકરીઓને મળીએ છીએ, આઠમા નવમા ધોરણમાં ભણતી હોય ત્યારે હું ખાસ એમને એ કહું કે તમને નાસ્તો બનાવતા આવડે છે? તો કે હા સાહેબ. મોટા ભાગે આવડતું હોય તો હું એ કહું કે મતદાનના દિવસે તમે એવું કરો કે એ દિવસે તમે તમારા મમ્મી પપ્પા, કાકા કાકી, દાદા દાદી એને સવારે વોટિંગ કરવા માટે મોકલો અને તમે નાસ્તો બનાવો, અને જ્યારે એ લોકો વોટિંગ કરીને આવે તો ભેગા મળીને નાસ્તો કરો, અને એનામાંથી કોઈ ના આવે તો એનો નાસ્તો નહીં આપવાનો.
સ્ટાર છે અમારો સ્ટાર કેયુરભાઈ પોપટ. બે શબ્દ પહેલા. અરે ભાઈ જો, અમે હતા, હું મારો ભાઈ નાગેશ, બે ભાઈ. કલેક્ટર સાહેબે ચૂંટણીના,
જોવું ને હાલ ઉપર ફોન કરું.
આપણે એની ભાષામાં વાત કરું તો ચૂંટણીના અનુસંધાને આપણને બોલાવ્યા હતા કે તમે બધા વોટ કરો. એનું માંગ એવી હતી, વોટ કરો. આ જો ન્યૂઝ રિપોર્ટર એ ભાઈ નામ હું?
બોલે બોલે.
હાલો ભાઈ.
તો આજે અચાનક વિરાટભાઈ એમનો બ્લોગ મને આપી દીધો છે. એકચ્યુઅલી અમે લોકો માનનીય કલેક્ટર સાહેબ શ્રીએ અમને બોલાવ્યા હતા મતદાન જાગૃતિ માટે, અને વિરાટભાઈને અમે એક જ સિટીમાં રહે છે તો પણ ઘણા સમય ભેગા થયા અને બહુ મજા આવી વિરાટભાઈ સાથે. વિરાટભાઈ, તમે બોલો, તમારો જ બ્લોગ છે.
આજે કઈ નહીં, આ અમારા શાહરુખ ખાનને મળ્યા અમે, એ અમારા જુનાગઢનો શાહરુખ ખાન. તો જો આ શાહરુખ ખાન હે અમારો, મારી ભેગો. અને ક્યાં ગયા અમારા નાગેશભાઈ? નાગેશભાઈ હે, એ નાની પ્રિન્સે હે. જો હે કરતે બેટા, આમાં પ્રિન્સેસ જ છે ને.
અતિકભાઈ ભેગા છે.
હા, અતિકભાઈ
બાઇકમાં કોમેડી કરવાનું કીધું, ના પાડી દીધી.
અમારા ગો અમારા
હવે અહીંયા અહીંયા હું કોમેડી? હવે અત્યારે જો કલેક્ટર ઓફિસ આમથી આમ ફરીએ છીએ.
અમારા જુનાગઢના ગોવિંદા હે.
એમાં હે ને આપણે ઓલી વખતે વાત થઈ હતી.
અતિક ને ને તમે જોયું કે કલેક્ટર સાહેબ પોતે આપણને બધાને એમ કહેતા હતા કે તમારે વોટ કરવો જોઈએ, તો આપણે વોટ કરવો જોઈએ જરૂરી છે, કેમ કે એક વોટ આપણું બધું બદલી શકે છે. તો આપણે વોટ કરવો એ આપણી ફરજમાં આવે છે, ફરજમાં નહીં, આપણે કરવો જ જોઈએ. અને ઘણી બધી સુવિધાઓ પણ ઉપલબ્ધ કરી છે. કલેક્ટર સાહેબે કીધું છે કે જે મોટી ઉંમરના વૃદ્ધ હોય એ લોકો ચાલી ન શકતા હોય તો એનું ફોર્મ આવે છે ભરવાનું, અને તમારા ઘરે આવીને એ વોટ લઈ જશે. તો એક વોટની કિંમત કેટલી હશે તમે વિચાર કરો. ત્યારે આપણને એટલી બધી સરકાર સહાય આપે છે તો આપણે યુઝ કરવી જરૂરી છે. બધું અમુક લોકોને ખબર નથી હોતી કે ભાઈ હું તો હાલી નથી શકતો તો હવે વોટ દેવા કેમ જાઉં? તો તમે તમારા એરિયાના જે હોય, જે વડીલ હોય, જે વડીલ બોલે તો કોર્પોરેટર હોય ને, એને કહો કે ભાઈ મારા દાદી છે કે ગમે એ છે, ચાલી નથી શકતા, તો એ તમને એરેન્જમેન્ટ કરી આપશે. તો તમે વોટ દેવાનું ભૂલતા નહીં, કેમ કે આ આપણો હક છે, આપણે દેવો જોઈએ વોટ, બધાને દેવો જોઈએ. જે ન્યૂ ન્યૂ છે, જે અઢાર પ્લસ થયા હશે એને તો ફરજિયાત આ વોટ એક યાદગાર તરીકે મનાવવો જોઈએ, ખુશી તરીકે મનાવવો જોઈએ, કેમ કે આપણા હિસાબે સરકાર બને છે.
આપણા એક વોટની કિંમત તમને જ્યારે ખબર પડશે ને કે એક વોટમાં ક્યારેક ક્યારેક તમને ખબર હોય તો માણસ એક વોટે જીતી જતો હોય, તો એક વોટ તમારો બી હોઈ શકે. તો તમારે વોટ કરવો જોઈએ. અને જે પાર્ટી ગમતી હોય, એવું નથી કે આ પાર્ટીને જ વોટ દો, આપણે એવા માણસ નથી કે આપણે કહી, હા આપણે એવું નથી કહેતા કે તમે આને જ વોટ દો કે આને જ વોટ દો, ગમે એને દો પણ વોટ દો. તો તમે બધા વોટ દો છો. અને બધા જુનાગઢના જેટલા લોકો મારા વિડીયો જોઈ છે એ બધાને હું કહું છું કે ભૂલતા નહીં. સો આપણા વ્લોગમાં એટલું જ છે. આજે આપણે જાશું ક્યાંક બહાર તો વ્લોગ બનાવીશું, પણ આ જ કપડામાં આવશે કાલના દિવસે. તો ધ્યાન રાખજો, વોટ કરજો. કાંઈ બી તકલીફ થાય તો ત્યાં પોલીસ હોય છે, બધા હોય છે, એને કયો. તો બબાય, ટાટા, સી you. આપણો વ્લોગ આજનો ખાલી તમને સોશિયલ મેસેજ દેવા માટે હતો, તો તમને મજા ન આવી હોય તો સોરી એના માટે. બધાને લવ you છે, આ લવ you છે, કેમ કે તમે બધા મને એટલો સપોર્ટ કરો છો ને. ઓહો, ગરમી બહુ હે બાપા, એટલો સપોર્ટ કરો છો ને કે વાત જવા દો. આપણા સબસ્ક્રાઈબર ઓછા છે પણ આપણા વ્યૂ બધામાં ચાર હજાર, બે હજાર, સત્તરસો, બે હજાર, ત્રણ હજાર વ્યૂ આવે છે. એ બધાનું ખૂબ ખુશ છું. લવ you બધાને, જેટલા મારા વ્લોગ જોઈ છે ને બધાને love you, love you, love you. જે લોકોએ મને હજી સુધી ઇન્સ્ટાગ્રામમાં ફોલો ન કર્યો હોય ને એ બી ફોલો કરી દેજો. વિરાટ ડાભી નામ છે તમારા ભાઈનું. તો ચાલો બબાઈ, ટાટા, સી you. આપણા વ્લોગને જોવા માટે ધન્યવાદ.